એ વાઘુબા, એ વાઘુબા, એ વાઘુબા,
હું સા બોલ કે વાઘુબા વાઘુબા હું સા દાદા મંગુમાં છું.
વાઘુબા, ગામમાં સર ફોરમ ભરાય છે
હામા
સરપંચમાં.
મારી અમ્માની છોકરા કોણ પેદા છો યા? સરપંચમાં ફોર્મ ભરવા કોણ પેદા છો?
પેલા પથુલાલનું ટીણીયું નહીં, એ સરપંચમાં ફોરમ ભરવાની કાગળ બાગળ તૈયાર કરીને આવ્યો.
પથુલાલ નું ટીણિયું જો નોમ ટીણિયું છે ને હું ફોર્મ ભરાલ્યા. ગામમાં ખાલી રાશન વેચવું હોય સરકારી માંથી તો આ વાઘુને પૂછવું પડે, એમને કોણ ફોર્મ ભરે આ ગામમાં?
વાતો ચાલુ છે ગામમાં.
ભલે વાઘુ બન્યા, ભલે વાઘુ સરપંચ માંથી રાજીનામું મેલી હોય ને હવે બેહી ગયો છે, પણ ગામમાં કોઈને કના એન્ડોમાં સંડાસ જવું, છો સંડાસ બેહવું, કઈ રીતના બેહવું, કયું ડબલું ભરવું એ વાઘુને પૂછવું પડે.
હા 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 હા, એ વાત સાચી છે.
અને આ મને પૂછ્યા વગર આ ટીન્યુ ભરે સરપંચ ફોર્મ કે ટાયર પંચરની દુકાન કાઢ ભિખારી થઈ ગયે.
ઓહો, મી
અને કે વાઘુને પૂછ્યા, વાઘુબાને પૂછ્યા સરપંચમાં લાકડી જોઈ થા
સાચી વાત છે.
ફોડો ફોડી નાખો,
તમે ગામમાં પૂછા કે કોઈ ભરવું ના જોવે, એ તો વાત સાચી છે.
પોણીએ ના બોલા ને
એક દાડો મેં પાણી પીને નતું પીધું તમને પૂછીને.
જલ્દી કર.
હા સર, પૂછો.
ઓમ જો મજારી મારી અમ્માની છોકરા ટીનિયાને પોણી જર્યું છે એમ. આજકાલના જવૈયા છોકરા બહુ પાવરમાં સરપંચમાં પોમ પડે છે. સરપંચ હું ઈવોને ખબર નહીં, સરપંચ નો પાવર હું ઈવોને ખબર નહીં, સરપંચમાં કઈ રીતના બોલવું અને કઈ રીતના મત ખેંચવા આજકાલના જવૈયા ખબર પડે નહીં. ઈવોને ખાલી બોયાઓમાં પેન્ટ પહેરતા જ આવડે. એનો બોડું ફોડી નાખું તમે જોવા ખાલી. મારી માની છોકરા આ ટીનિયું
અને બધા ગોમમાં કહે કે અમે સરપંચ બનીએ, અમે સરપંચ બનીએ. અલે અમે સરપંચ બનીએ એવા નહીં કોઈ, નહીં ભણેલા ગણેલા. અને અલ્ફે તો મારે જ ફોર્મ ભરવું છે. તાણ વળી બધાનું બધા સપોર્ટ આલશે, કેમ નહીં આલે? બધા દર વખત બધાને આલે છે ને અમે.
યા બેટા ટીનિયા,
હા ખાટાબા, આવો આવો.
કહું છું, આનો આ ફોરમ છે.
આ ફોરમ જો કે ના બધું.
હા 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 બેટા, તમે ભણેલા ગણેલા છો એટલે ભરતીઓમાં ફોરમ ભરાવો, ભરતીઓમાં ફોરમ ભરાવો.
હા, ભરતી નહીં મારવાની.
તાણ
આમાં તમને ખબર તો છે, આ તૈયારી છે, ગામમાં ચૂંટણી નહીં આવી રહી.
અલ્યા ચૂંટણી તો આવે, ચૂંટણી ચૂંટણીનું કામ કરશે ને આપણે આપણું કામ કરવાનું. હા
એટલે ઓમાં ખાટાબા અલ્ફા મારો એવો વિચાર છે કે દર વખત આપણા ગામમાં અલગ અલગ સરપંચ બને છે, પણ યુવા સરપંચ તમે જોયું છે? હા, બધા ગેડા ગેડા ઉભા રહે છે, બરોબર. અલ્ફા તો મેં વિચાર કર્યો છે અને છોકરાને બધાને કીધું છે, બધા ગામમાં બધાને વાત કરી છે કે ભાઈ મારા સરપંચ તરીકે ઊભું રહું છે, બરોબર, ફોર્મ હું ભરવાનો છું.
અલ્યા મારી માની જોગર નથી, કંથેરના ઝાડામાં હાથ ગાલ્યો છે, કંથેરના ઝાડામાં પેલો મહી નાખીએ વાઘ છે, વાઘ ખબર છે?
કોણ
તેને પૂછ્યું પેલા વાઘુજી.
ભાઈ વન વળી હું પૂછવાનું હોય? ચૂંટણી લડવાની હોય એ ગામવાળાને પૂછવાનું હોય બધાને.
અલ્યા મહી નાખીએ, તું એને ના આવે તો જઈને પૂછ્યા.
તમે એવું મોટા માથા પારે છે બધા.
અલ્યા ગોમમાં તો માથા ભારે જ કહેવાય કે માથા ભારે છે.
જો બા, હું બી વાતો નહીં કોઈનાથી, પેલી હો વાતની એક વાત જો, ચમ કે ચૂંટણી લડીએ ગમે તે લડવા જઈએ તો બીવાય ના, તો બીવાઈએ તો કશું કોમ ના થાય. અને જો મારા સમર્થનમાં મારા પેલા મેઠો ભાવ ભાસ, જો મને કોઈ ચિંતા નહીં.
અલ્યા મેઠિયાના વાદે રહે ને મેઠિયો ફોડાર તારો ફોડો ફોડાઈ નખાવશે. મારી વાત માની હોય તો મોનજે, ના મોની તો કોઈ નહીં. આ તને કીધું ના હોય તો પેલા વાઘને પૂછ્યા આવીએ, તને ખબર છે ને?
અરે કોઈને પૂછવા નહીં મારે, મેઠો ભા કમ્પ્લેટ છે મારા માટે. એ માણસ કમ્પ્લેટ અડી ખમ બેઠો છે કે છોકરા તારા પડખે બેઠો તું તાર ચિંતા કરે ને કે તું તાર આ તારા આમ બે ધડક તું તાર ફોર્મ ભરજે.
ખબર એ પડખું શાનું આમ વેરે તૂટું આમ તૂટી જાય ને એ ખબર નહીં પડે, પેલા વાઘને ખબર પડશે તો. આ મારી વાત તું મોની હોય તો મોનજે, ના મોની કોઈ નહીં બાપા ભરાય.
એ તાલ્યો પાડે નહીં મેળ પડવાનો હોય કન, તાલ્યો પાડે નહીં મેળ પડવાના. એ તમારા જેવાનો કોમ જ નહીં. અરે આમાં મેઠો ભા આમ આમ એક ગોધામાં મેં મેળો ને સોય જઈને માણસ પડે અને ફટ ફટ એમ જવાબ આલ દે. આ અહીંયા એમ એમ કરે છે પાછા. તમે હું અમારે જીતાડતા છો? અને માણસ છે અને ફોર્મ ભરવાનું તમારે જેને જઈને કહેવું ને કહી દેજો જો, અને જો ફૂટવું હોય ફૂટી જજો. ના ના.
યા વાઘ આવે છે લ્યા, ગોમનો વાઘ. આ પાછો હમણાં જો ભાઈ જા.
બોરા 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 બોરા
હા હા હા,
છમ નાઠું
એમનામ સાહેબ, એમનામ
ઈમનામ કોઈ ના. હા
તમારું તમારું તમારે ભાડી નાઠો.
ખબર ગભરાય નહીં.
હા હા
આ પથુજીનો ટીનિયો રહ્યો.
હા,
દાંતનો પકડ.
મેલે
ના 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 મેલું સાહેબ.
પથુજીનો ટીનિયો રહ્યો.
હોવા
મને વાયા વાયા વાત મળી છે કે ભાઈ કોઈ સરપંચ શ્રીમાં એરા ફોર્મ ભરું છે,
મને ખબર નહીં,
એને સપોર્ટ કરે કર્યો, એને ટેકો કરી આલ્યો, એને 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 શીખવાડ્યું કરે કે તું સરપંચમાં ફોર્મ ભર.
પણ બાપા મને ખબર નહીં, હું તો સાર વાટે જઉં.
હા, આ કદી કોલર ધોયા નહીં જો.
ખરું ખરું, એ દેખાય છે, દેખાય છે, દેખાય.
હા, મારી માની શકન જો ભર, અને જેને પણ ફોર્મ ભરાયું છે એને કહી દેજે કે વાઘ છે.
હું નહીં ભાઈ,
હું છે?
વાઘ.
આ વાઘ છે, સિંહ છે, સિંહની ગર્જના હોભળી છે.
ખરું ખરું. ના ના ના, મારે નહીં હોભળવું
મેલ દાંતેરો, દાંતેરો મેલ, દાંતેરો મેલ કઉ છું ને કે લાકડું મેલ્યો.
સાહેબ. ના ના મેલાય, ના મેલાય, ના મેલાય સાહેબ,
મેલ દાંતેરો. તને મેલાતો છે ખબર નહીં પડતી?
પણ ના મેલાય
હા, મને ખબર છે કે તું સરપંચમાં ફોર્મ ભરાવ્યું એટલે તું પટ્ટી મારી
બાપા, મને શું ખબર છે? હું તો આ હેતરોમાં સાર વાઢી ખાઉં છું, મને શું ખબર છે? મને મને મારો છો એમને.
કર. જે પણ માણસ હોય અને સરપંચ એને ફોર્મ ભરાયું હોય એ માણસને કરોજી કરોજી કહી દેજે કે વાઘ આ છૂટ્યો છે, સિંહ છૂટ્યો છે.
હા હા.
મારી માની છોકરા ભલે સરપંચમાં રિટાયર થઈ ગયો હોય પણ ટીનિયાને મળવું પડશે અને આ જેને ફોર્મ ભરાયું છે માણસને ખોરવો પડશે. ખાલી વાઘુ વાઘુની રીતે. જય માતાજી.
જો કે વૈકણા ઊંઘો કાઢવી છે ને બીજો ના બોડો ફોડા આવે છે. અલ્યા મેઠા, ઓ મેઠા,
અલે આ હો, આવો બે ખાટલા બે.
અરે તારા પાન તો બેહાય ના ને કે મારો બોડો ફૂટી જાય. તાણે
અને આ કોઈની તાકાત છે તારું પોડું ફોડી નાખે, મારું પોડું ફોડી નાખે, એ તેનો અવતાર લેવો પડશે. તું મારા પાણ બે અને તારો પોડો ફોડી તો પછી મારા કોઈ મી બંગડીઓ પહેરી છે?
લ્યા બંગાળે તો નહીં પહેરે અને ભલા માણસ પેલા પથુભાઈ ટીણિયા ને લ્યા હું કા ટેકો આલે છે?
શેનો ટેકો?
ચૂંટણીમાં કોઈક ફોરમ ભરાવાનું છે?
એ ભરાવાનું છે એમ કોઈ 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 બધાને ઠેકા લીધા છે તે કોઈ એને જ સરપંચ બને અને એ જે ફોર્મ પર કોઈ
અલ્યા આ ફોરમ નહીં, પેલો ગોમમાં વાઘ છે, વાઘ ખબર છે ને?
તે હોમાં વાઘ છે તો તને કોઈ અમે બકરીઓ છીએ?
અલ્યા મહી નાખશે, મહી નાખશે રહ્યો, એને પૂછ્યું તું તમે?
એનું કોઈ પૂછવાનું ના હોય. કોઈ મોટું પેલો ગામનો કોઈ પેલો એ નહીં થઈ ગયો ધણી.
એ તો સરપંચ હવે કોઈ એને પૂછવા નહીં. જો આ છોકરો છે ને પતુલાલનો ભણેલો ગણેલો છે, આપણા ગામમાં વિકાસ કરાવવાનો છે, સમજુ છોકરો છે, ખબર છે?
અલ્યા વિકાસ તો થવો હોય તો થા, પણ તમે એને પૂછી લેજો, ન કે માણસ ખબર છે ને માથા બાર ગમો.
જો આમાં ચૂંટણી ભાઈ જો ખાટા પૂછવાનું ના આવે, આમાં દરેકનો અધિકાર આવે, દરેક ફોર્મ ભરી એક કોઈ એમાં કોઈ પૂછી પૂછીને વાત ના કરવાની હોય કોઈ.
કશો વાંધો નહીં, એ તો તમારા ભોડા પૂઠી તાને ખબર પડશે.
અરે ગુનો બોડો ફૂટી જાય તો જોઈએ છીએ તાણે યાર ભલા આદમી.
તાને હા તો જોજો તાને પાછા. આખી આ તો અમે તો તમને સોનકા કરી કોનામાં કીધું.
તો તમે બંગડીઓ પહેરીશ, કોઈ અમે બંગડીઓ નહીં પહેરી. તાણ
અરે અમે તો બંગળે યાર નહીં પહેરી, બંગળે પહેરી પહેરી કે હો નહીં યાર, થોડા અમે કોઈ યાર.
તાણ પર તો હું કઈ બીવો છો તાણ લે?
અરે અમે થોડા યાર કોઈ બહેરો છીએ યાર, ત્યાં આવું બંગળે બંગળે કે તો ભલા માણસ.
તો તાણ હું બીવો છો તમે યાર? તમે બીવો છો એમ? તમે આ માણસથી વાઘથી બીવો છો એમ તમે એમ કહેજો?
એ
એ મોટો હું કઈ જાતનો ખળભી જાતે તમે ફટલાઈને બીવાઈ જો છો?
અરે આ ખરભી વાત તો સારું હતું, કોળીથી કાપી નાખત તો કંથેરનું ઝાડું તો હાથ ગાલે તો ઓછી થઈ જાય.
અરે કંધેને જ કાપી નાખવાનું હોય વળી. હું ભલા આદમી, હું યાર તમારી જેવા ટેકા લગાવવા પાછા પડે યાર.
એ તો કંથેરને કાપી જોજો તમે. અરે કશું વાંધો નહીં, તમે તાર જોજો તાને.
જોજો જોજો યાર.
એ તો થાય તાને ખબર પડશે.
અરે તા હું તમારે જેવા તો ગામનો કદી વિકાસ નહીં થાય યાર.
તાનું.
ભલા આદમી 50 વર્ષથી આવે છે ચૂંટણીમાં, એ જ ઊભો થઈ જાય છે ફટ લઈ કે મારે હજુ ઊભું રહેવું છે. આવા ઘેડો થયો આપણે તો લાકડોમાં જવા થયા. તારા ને તારા એટલે કોકના છોકરાને જવાનને લાભ હાલ કે તો બાપડો સરપંચ બનો તો દોડી દોડી કોમ કર. મારા ઓળખ્યા.
કડવા, એ કડવા, કડવા, આ તારો ભા વાઘ છે.
વાઘ હોય તો જંગલમાં આવ્યો કે ફરે?
અલ્યા આ પેલો ટીનિયો સરપંચ નો ફોર્મ ભરે છે, હું ગીર્યો છે આ વાઘના હોમાં. ના વાઘ સરપંચ માં રિટાયર છો, પણ મારી માની છોકર ગામમાં હવે ટીનિયો તૈયાર થયો છે, શમુ ગીર્યો છે.
કાયમથી તું તો સરપંચ છે, પણ હવે પછી સરપંચ ને બરપંચ હું કના ટાઈમ તો કરીશ યાર. કાયમ તો સરપંચ નો તું તો છે, તું નહીં સરપંચ.
આખા ગામમાં માની છોકર હવે બીવાય છે. આ શીખ દારૂ પીવી પડી રહેશે, બોલતો નહીં. આના હોમો થાય છે. આજે આ પેલો ફોર્મ ભરા છે ટીનિયો, કોઈ હું જતા તને ટીનિયો સરપંચ નો ફોર્મ ભરા છે. વાહ,
હા,
પટી ગયું. મારી માની જો આ દોડવાન થાય છે કૂતરું, પછી આવું દિખા કરો હવે કોઈ હોભરવું જ નહીં તારું તો.
હા,
હવે.
ભલે એ ભલે, હવે સરપંચની ચૂંટણીઓમાં બધા ડખા થયા છે. હા, મારા બે કોથળી ઉતાર નાખી. એ લેતા લે, પસાનો પૈસા લેતા, 50 પૈસા લેતા. પેલો ટીણીઓ સરપંચમાં કહે છે ઉભો રહો, અને પેલો વાઘો કહે છે હું જૂનો છું, મારું પીધેલું ઉતાર નાખ્યું. લેતા ઓલે, એ લેતા ઓલે, હે શું હેલે? હા, આમાં અમા તારું જ કોમ હતું અમા. અમા તારું કોમ હતું અમા, તારું જ કોમ હતું અમા. હા, જલ્દી ફટાફટ ફટાફટ. તારું જ કોમ હતું. હા, અમા હું તો ઊંટ છે તે કર. લાય, કોઈ પડ્યું લાવી.
ભાઈ ભાઈ, થોડું થોડું પડ્યું, થોડું પડ્યું.
લાય લાય,
હા, આ ઠોસી તો
બધું પીને પટાઈને બધું આ મોય સોટો એમ.
અરે થોડો ઠોકો. એ તો હું આવું છું બીજું.
એ મારા અંગત મોજ, મારા અંગત નાટક કરવા, મારા અંગત નાટક કરવાનો. હું ઊંઘી રહ્યો શાંતિ. પેલો ટીણીઓ સરપંચમાં ફોરમ ભરે છે, પેલો વાઘો 10 વર્ષથી સરપંચમાં એમ.
હા હા, હું કરું મારા સરપંચ, હું કરું
હા સરપંચ, તને પોણી ભરતા આવડતું નહીં, તને સરપંચમાં ફોર્મ ભર્યું તું?
મોવા કોણ
હે હા ભાઈ, નહીં કોઈ આપણે કરવું કશું નહીં.
મને બોલો
માં ભાઈ વાપર, મારું નામ લે,
બોલો.
પચાનું લે, મારું નામ લે, મારું નામ પાછા.
હા, તમારું લેવું.
હા હા, કડક
હો, પતાનું આપણે તમે મંચી આલા હતા કે
આ માંજી હાલ કઈ જ્યાં
તમારું નામથી પસંદ હો નીકળ્યો.
હાલ હોન હાલ. હા, તો પીધેલું બધું. આ છોકરો નિહાળ દે જઈને ઠેલા મારા ઘેર મૂકવાના.
બાને કલે બાને કર તો જો એ ટીનિયા બાને કર.
એ આવો વાઘુબા, બેહો.
આવ બાવળી 1 લાખ રીમાં ચીડીએ બાને નીકળી ગઈ.
એટલે શું સાથે પછી?
એટલે આ સરપંચમાં ફોર્મ ભરવાનું તને કને આમંત્રણ આલ્યું? આમંત્રણ
એટલે આમાં આમંત્રણ ના હોય, આમાં ફોર્મ ભરી શકે કોઈ પણ વ્યક્તિ ફોર્મ ભરી શકે.
તારું હોય લે ભાષણ કરજે, પબ્લિક બેઠી છે 2 કરોડ, ભાષણ કરજે. હું જોઉં છું ના ભાષણ કરાય શેઠના પબ્લિક ભાઈ મત લેવાય, ભાષણ કરે
તમને દેખાય છે પબ્લિક?
નહીં દેખાતી પણ તોય ભાષણ કરવું છે. લે ખાલી ભાઈઓ બહેનો, સરપંચ શ્રીમાં વાઘુભાઈ ફોર્મ પડ્યું છે તો મત મારા વાઘુભાઈને આલજો.
કરજો તમે.
હું નાટક કરવા બેઠું છું, સોનું મોનું ખાટલા બેહી જા અને આ ફોર્મ પાછું કેટલી છે. ગોમનો વાઘ શું ભલે સરપંચ ફોર્મ નહીં ભરતો અને બિન હરીફ મારા જીતવાનું હોય. ગોમમાં મારા પૂછ્યા વગર કોઈ સરપંચનો ફોર્મ ના પડી એક
દર વખત તમે સરપંચ બનો છો તો બીજા કોઈનો અધિકાર જ નહીં.
દર વખત નહીં બન્યો.
બે વખત નહીં બન્યો, બિન હરીફ જીતવાની વાત કરો. મને પૂછ્યા વગર કોઈ ફોર્મ ના ભરી એક. અને તને કને ફોર્મ ભરાયું એ મને જવાબ આવી.
જો તમને ચોખ્ખું કહું, મારા પૂરેપૂરો ટેકો છે મેઠાભાનો. અને મેઠાભાઈ મને કીધું છોકરા ફોર્મ ભર. અને હું જોઉં છું ગામમાં શિયો મોટેરો છે કે કઈ નહીં તાકાત છે કે કોઈ તારા હમો કોઈ આવે આમ ઓગળી કરી જાય કે મારા ખાલી આમ આગળ લેતો હોય કે ન, અને એ મારા ટેકામ છે એટલે એનો મારો સપોર્ટ છે, હું ફોર્મ ભરવાનો છું.
બોડાજી.
હા, બોડારજી નહીં, મેઠોબા મેઠોબા.
બોડાર હે એ તારા મેઠો ભાઈ તારી મોટા મારા બોડાજી એ ફોર્મ ભરાયું છે. બોડા શેર છે શેર. વાઘામાં પંગો લીધો. મારી મારી જોગણ ગોમની જેટલી પબ્લિક હોય ને બસાવો હોય બસાઈ લ્યો. મારી મારી છોડ હું હાકો થવું લાકડી નહીં. મેઠિયા આ આજકાલનો મોણા જેને ડૂંટું ફૂટ્યું નહીં ને તું ફોર્મ ભરાયું છે મારા હોમાં. હા તો જો ખાલી હવે તારું ભોળું ના ફૂટે તો મારું નામ વાઘો નહીં. ઉભો રહા.
અલ્યા શેહા, ઓ શેહા,
કોણ છે?
અલ્યા હું તું જ્યાં ખાટો બહાર નીકળ કે.
અલ્યા ખાટી આપણને રવા દે કે મને હાલ પેલો વાઘ ગોમમાં ફરતો છો થા લોથા પડছি.
અલ્યા અમાય તો ખરો સુલામાં હું કરીશ? એ તો કોઈ નહીં યાર, તો હું હાલ આવ્યો નહીં યાર તાને.
હા ઓ ભડકી લોસા છે ખાટા ગોમમાં ફરાય એવું નહીં, પેલો વાઘ ને મારવા લીધો તો યાર.
હા એ તો મને ખબર છે કે ગામમાં ફરાય એવું નહીં, પણ આ ઝઘડાનું મૂળ કરાવનારું કોણ માણસ છે તને ખબર છે?
આ પેલા ટીનિયાએ ફોર્મ ભર્યું છે ને ચૂંટણીમાં તે બધાનું ખોળતો ફરે છે, કને ભરાવરાય એ માણસ ખોળે છે.
એ મોણા ચૂંટણીમાં ફોરમ ભરાવાળો છે ખબર છે? પેલો મેઠિયો પોઢાડ છે.
હે આ મેઠાઈ પર આવી છે
કારણ આ ઝઘડાનો મૂળ જ એને બધો ઊભો કર્યો છે.
મારો ઓછો. આ લાલ પાઘડી વાળો નવરો બેઠા બેઠા એરો નવરો નથી, બીજાનો ધંધો લગાડી દે છે.
નકર હું એ નાહી જ જવાનો હતો આ ચૂંટણી પટે તારું ગોમમાં જ નતું રહું, પણ કરાવું કે
આ હું તો સાર વાટતો તો નીકળ આવીને ઝડપાયો મન તો.
એવું હતું.
તો
લેર તાણા આપણે પેલા મેઠા પાણ જઈએ બે જણા.
હેડી નકી એ લે.
એટલે મેઠાભા,
અરે બેટા આવો આવો આવો. હા બેટા, આ વળી પાડું છૂટી ગયું પાછું. આ બેટા, આ બધા બારે પાણી લપ્યું. બે બે બેટા.
બે પાણી લાવ.
પોણી નહીં લાવો તો બેસો પેલા.
હા, હું છે બેટા કે હવે તૈયાર કરો ને ડોક્યુમેન્ટ.
ડોક્યુમેન્ટ તૈયાર કરેલો જ છે, પણ મારા ફોર્મ ભરવું નહીં જવું.
એટલે ખબર નહીં પડતી તું હું કહેવા માંગે છે?
મારા ચૂંટણીમાં ઊભું નહીં રહ્યું, મારા ફોર્મ ભરવું નહીં, બરોબર?
એટલે હવે હું કા ખોટું પોણી બેસી જાય છે? હવે બધી તૈયારીઓ કરી છે, તું જીતી જવાનો બેટા. તને સરપંચમાં લાવવાનો છે ને, આ ગલાલને હાર પહેરાવાનો છે મારે.
જો મેઠાભા, ખોટી મારો કઈ માર નહીં ખાઈ, કોની લાકડી નહીં ખાઈ. જો તાણ
એટલે કોણ કોણ તને કોણ બોલાવું છે? કોણ મારે એવું છે એમ કે મને? કોણ મારે એવું છે એમ કે છે મને?
માણસો ઘેર આવી એ મને ધમકી આલે છે કે હું કાંઈ કે અમે નહીં કે અમે મરી ગયા છે કે અમે ફોર્મ ભરી જવા નહીં કે
કોણ આલી ગયું એમ કે? કોણે કીધું એમ કે મને?
પેલા વાઘુભા રહે ગામમાં લાકડી લઈને ફરે છે, અમારા ઘેર લાકડી લઈને આવ્યા કે બોડું ફોડી આવે ઓમ સન તેમ સન. તું કે ચૂંટણીમાં હાનો ઉભો રહ્યો કીધું અમે નહીં કે ઉભા રહીએ એવા.
અલા આ વાઘો સરપંચ પેલા તો એ રહ્યો, એટલે એ રહ્યો એમ કે છે મારે ફોર્મ ભરવાનું છે એમ.
ઓવા
અને
એ જ કે છે ને કે આમ ફોર્મ બોર્મ ભરતો ના કી.
એટલે એનો મતલબ એવો હતો કે બિન હરીફમાં હું આવું એમ? ચિંતા કરે ને પણ એના વખત કોઈ મત નહીં આલે. એ ગમે જેવો બધાને ધમકાવશે ને, પણ બધો પબ્લિક તને જ મત આલવાની.
અરે ઘેર આવીને મારા એક તો ઝઘડા કરે છે યાર, એ બધું ભાઈ આ ધમકીઓ આલે છે મને.
અરે નહીં ઝઘડા કરે હું બેઠો છું. અરે ધમકી છે નો હાલે, અધિકાર દરેકનો છે ચૂંટણીમાં ફોર્મ ભરવાનો હતો.
અને કોઈ તમે એમ કહો છો કે છોકરા તું ફોર્મ ભર,
અરે તારો ડાબો હાથ શું હું ચિંતા કરે ને તને ઓગળી અડાડે તો મને કહી દેજે તું.
તમે કહી દો જો એવું નકર હું ફોર્મ ભરવાનો નહીં હવે.
ચિંતા કરે નહીં ભરવાની ના કેતો, ભરવાનું છે ફોર્મ અને તને જીતાડવાનો છે મારે.
આ તો તમે કહી દેજો.
હું કીધું પાછો ના પડતો બેટા,
લે હું જાઉં, હું કીધું ને એટલું.
કશું હતું નહીં. મારો ઓળશો રેવરથી ગેહમો ગોળ ખાઈ ગયો છે. દર વખત ઊભો થઈ જાય છે સરપંચ અને તને સરપંચ બનાવે એટલે તું કોઈ આખા ગામનો કોઈ માથા પર સરપંચ છે? તારું કશું નહીં અડે. હવે તું થઈ ગયો નિવૃત્ત, હવે નવો સરપંચ બનાવવાનો છે, નવજવાન છોકરો. મારા ઓળખ્યા આ જોજે બોલ્યા નહીં એટલે બધું ફાવતું મળી ગયું છે હોવાને.
મારે મને સગન આ પીધું છે ને તે હમણાં જો એકાદી કોથળી ના પીવો ને તો હારે સુધી મારું માથું હોશ નહીં થાય. હારે.
અલ્યા કડવાભાઈ, કડવાભાઈ, ઓ કડવાભાઈ, અલ્યા ગોમમાં ગજબ થઈ ગયો ભાઈ, ગજબ.
હા ભાઈ,
ગોમમાં ગજબ થઈ ગયો.
શાનો ગજબ?
હા, પેલા મેઠાલાલ ને ગોમમાં શું કર્યું છે ખબર તમને? પેલા પથુભાઈના ટીનિયાને ફોરમ ભરાય છે ને ઝઘડાનો મૂળ ઉભો કર્યો છે. કયો
પણ સરપંચ તો વર્ષોથી પેલો હતો એ તો હતો.
એ હતો, પણ પેલા વાઘુભાઈની ખબર છે ને ગોમમાં સેવા છે માથાભાર.
હા,
એટલે બોલકીયા બે શબ્દ કોક કે
અલ્યા પેલા ટીનિયાના મેઠાભાઈ ને ફોરમ પર આવી છે ને પેલો વાઘો યાર બધાને મારવા ફરે છે હમણાં તાણ
લાકડી લઈને
એવું થોડું હોય વાત કર્યું છે તે.
કે મારા હું કોઈ ઉભો ના રહો છો.
તારા અમુ તો 17 જણા ઉભા રહ્યું, ગરીબે ઉભો રહે ને તા લેવાનું હોય તોય ઉભો રહે. એ હાનો નાટક કરતો હોય. એટલે વેળે હું અંગાત આવું છું.
અમે મેઠાભાઈ ની જઈએ છીએ, તમે હેળો
હા હા, હું આવું છું, મેઠાના ઘેર જ આવું છું.
જજો. લો
લે હેડ, એ હાનો હું નાટક કરે.
ઓ ઓ ઓ ઓ
એ ઓ ઓ પછી કરજે બધા.
હું ચાલે એ વાઘા ફેટ ફેટ એ ફેટ મૂકી દે, ફેટ મૂકી દે, મજા નહીં આવે.
વાઘા વાઘા હમણાં ઘોઘરામાં લાકડી બેહી જા હમણાં બે.
શેમ એટલે હું કહેવા માંગીશ તું?
તારા ભાનુરાજ સાલા સાલે સરપંચ નો ફોર્મ ભરાયું ટીણિયાને પથુજીના.
એ ફોર્મ પર છે, તું વધારાને બોલતો ના.
આયા સરપંચ ગોમનો આ વાઘો છે,
ઓ બા તો તાણે તો હવે નહીં, એ નિવૃત્ત થઈ ગયો હવે તું.
નિવૃત્ત નહીં, બિનહરીફ જીતો બિનહરીફ જીતો રહે.
એટલે દર વખત બિનહરીફ ના આવવાનું અત્યારે. જો હવે જેમ સમય થાય પરિવર્તન લાવવું પડશે.
પરિવર્તન નહીં આવા. તો ટીનિયા ઘેર જો ટીનિયાએ કીધું કે તમારી જે તૂટતું એ તોડી નાખો. સરપંચમાં મને ફોર્મ ભરાવ્યું છે મેઠિયાએ, અને મેઠિયા તૈયાર હશે માર ખાવા. આ ચૂંટણી થશે તો ધારિયો ઉડશી.
એ તાર એવું તો લોયાળી થાય. હવે ટીણિયાને તો હું ઉભો રાખવાનો છે, ઉભો રાખવાનો છે.
હજી કહું છું, ફોર્મ પાછું ખેંચાઈ લે ભરાયું હોય તો.
ફોર્મ તો ભરવાનું છે, વટકે સાથ ભરીશું જોજે ને. અને તું હારી છે ને, મારા પથુલાલનો ટીણીયો આવી જશે જોજો ને, હજી ભરવાનું છે.
તો ભર્યું નહીં એમ. પાથુલાલના ટીનિયાની હજી મૂછો ફૂટી નહીં, એને કે તું બંગડીનો ધંધો કર ચાલુ રાખ.
એ વધારાનું બોલે ને વધારાનું મોઢામાં માપ મોરાક બોલે. કળવા ભાઈ કોને સમજાવો, સમજાવી દો છો.
હા,
ગોમમાં ડોન થઈ ગયો છે કળવા ભાઈ, ચમ તેમ બોલે છે.
સારું વાપરે અમે. એટલે તું ગામનો ડોન થઈ ગયો ને?
દોડ નહીં થઈ ગયા કડવાભાઈ. બિન હરીફ સરપંચ છું, તમે તો પીન પડી ગયા હતા. હું તમારા પાન આવ્યો, તમને ખબર છે કોઈ?
મારે તો ટેવ છે તો પીવું એ અને ના એ પીવું, પણ આમ થોડી ઘણી તો ખબર પડે છે મને.
તો બિન હરીફ સરપંચ હું ચૂંટાવું છું, પણ મને શું ફોર્મ ભરાવાનું આવે છે ટીનિયાને?
અલ્યા 10 વર્ષથી તું નાટક ચાલ્યું છે, 10 વર્ષથી નાટક. તું 10 વર્ષથી સરપંચ હું આવ્યો છું ત્યાં ગામમાં તમે કોઈ આગુ પાછું કોઈ કર્યું?
તો પછી નવીનતા કોઈ કરી છે? કોઈ કોઈ સંડાસે બનાવે છે કોઈને?
તો અત્યારે પેલા પથુલાલનો ટીણીયો ઉભો રહ્યો છે, જવાન માણસ છે, જવાન છોકરું છે, તો કોઈક સારું કરશે તો શાંતિથી દબાણ બેહી રખે.
ભાઈ કડવાભાઈ, તમે છો ને તમારી જગ્યા હાથા છો, બરાબર છે, પણ સરપંચ તો હું રહે. અને તારા વાપરી લે. હજી કહું, સરપંચ મારે ફોર્મ ના ભર્યું હોય ને તો ના ભરાવતો, ભર્યું હોય તો પાછું ખેંચાઈ જાય છે કે એ દા બોડો ફૂટી જશે ને થૂકી ચેલેન્જ આપીને તને દઉં છું.
ઓપાળ ઓપાળ વટકે સાથ ફોર્મ ના ભરાય, કચેરી ના ભરીએ ને તો મરી જવું પડશે.
લે તાર તાલી, એ દાડા ભેગો થઈ તું એ.
હા જોઈ લે, હા જો બધો બંગડીઓ પહેરી લીધો જો ફોર્મ ના ભરાવું તો.
ચલો, અરે જય માતાજી.
જય માતાજી, જય માતાજી. જો તો હળો
અરે હા, કેટલો
જો કદાચ કેટલો લુખો પાવર.
જોજો જોજો.
પાવર પણ. હા, આ તો મારે મને છોકરામાં મને હમણાં કમર લોસો થાય કે ધીબમ લાઈનો આવડું ના કઈ નાખો તેનું બેડા.
હા ભાઈ કળવા ભાઈ, એમ નહીં કે એવું નહીં કરવું આપણે. હવે છે ને બળથી નહીં કળથી કોમ લેવું છે આપણે,
હા,
તય તાર ટીણિયાને ઉભો રાખો.
બરોબર છે? હા
મત અમારા ઘરનો, અમારા મહેલાનો, બધો તમારા ટીણિયાના ઉપર જ મત આવશે બધો. ચિંતા કરજો, ચિંતા
બસ મારે એ જોવું છે. હું કીધું તમે
હા હા,
કરજો.
ગભરાતા ના હો ભાઈ.
ના ગભરી.
અમે હંગાઈ
જો જેવો મોળા છો ને એવું થવું પડશે હવે.
એમ નહીં, આપણે આજ સુધી કદી ખોટું કર્યું છે?
હા,
તાણે
ના,
બહુ મતેથી એને જીતાડતા હતા.
તાણે
તો આ વખતે પેલો ટીણીઓ ઉભો રહેશે તો હોકો ઉભો રે બાપરો, આ તો કેટલો પાવર કરે છે.
આમ ધમકાવે છે પાછો બધાને.
અને લુખો પાછો
તાણે અરે મને ધમકાઈ ગયો તો મને કોઈ બોલ્યો નહીં ને?
કશો વાંધો નહીં, હેડો, તમે ચિંતા કરશો નહીં.
તમને કોઈ બોલ્યો નહીં
લ્યા હેતરમાં ઝડપાય ત્યાર મને તો
ના હમણાં. હા,
તમને?
લાફા મેલ્યા તા તાણે લાફા મેલ્યા હેતરમાં.
જોજો, ઓનો બદલો લેવાનો સમય આવ્યો છે ભાઈ.
કશો વાંધો નહીં.
100% બદલો લેવો પડે.
હા, એવું કોમ કરો ને કોની કિંમત આલો, હા હા કરો પણ મત ના આલતા એને. હો, આ ટીણિયા ના લો પથુલાલ
હા ભાઈ
એ છોકરા ટીનિયાને જ જીતાડવો છે.
પછી જોઈએ.
મારે માની ચોકન જૂઠો નહીં કહેતો, લોખંડ બરાબરનું ગરમ છે.
ટીનિયાન જીતાડો.
માં હારું હથોડો મૂકી દે, પણ મર્ડર હું કઈ નાખું ને નોમ પર હા રેડ.
હા
હા.
હા હો.
હા, હું કીધું ધ્યાન રાખજો. હા ભાઈ, હા હા, હું કીધું ભાઈ, હા હા.
અરે અમે તમારા પડખત છીએ, ચિંતા નહીં કરવાની તમારે કોઈ વાત.
આવજો.